Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું લસણિયા આખા બટેટાના ભજીયા બનાવવાના છે. તો એના માટે આપણે અહીંયા બટેકા અગાઉથી કલાક પહેલાં મેં બાફી લીધા હતા, એકદમ મસ્ત એવા ઠંડા થઈ ગયા છે. અને અહીંયા આપણે ચટણી બનાવી લીધી છે અને આ જ વાટકીની માપની 2 વાટકી ગોળ છે અને પોણી વાટકી જેટલી આંબલી છે અને 1 ચમચી જેટલો આપણે તપકીરનો લોટ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 5 ચમચી જેટલી હળદર અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરી અને એક સીટી કરીને આપણે ખાટી મીઠી ચટણી તૈયાર કરી લીધી છે. આ ગોળ આંબલીની ચટણી છે અને આ જગ્યા ઉપર તમે ખજૂર આંબલીની પણ ચટણી એમ જ બનાવી શકો છો, પણ એ તમે સીટી લગાવી લો તો આવી જ મસ્ત એવી ચટણી થશે. અને આપણી ચટણી પણ તૈયાર છે. તો ચટણીને સાઈડ ઉપર રાખી દઈશું. તો હવે આપણે અહીંયા બેસન લીધું છે, તો 1 કપ જેટલું મેં અહીંયા બેસન લીધેલું છે. તો હવે આપણે પહેલાં એનું બેટર બનાવી લેશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, ચપટી હળદર ઉમેરશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. ને અત્યારે બેટર તૈયાર કરી અને સાઈડ ઉપર રાખી દઈશું. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. લોટ મેં ચાળીને જ લીધો છે. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. મસ્ત એવું આપણે બેટર તૈયાર કરી લીધું છે. આવું બેટર આપણું તૈયાર થવું જોઈએ આવી રીતે. તો આને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. હવે આપણે લસણવાળી ચટણી તૈયાર કરશું. જે સ્પેશિયલ આપણે લસણિયા બટેકાના ભજીયા બનાવે છે એ સ્પેશિયલ ચટણી બનાવવાની છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરવાથી આપણું લસણ ફટાફટ ખંડાઈ જશે. અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. લસણને આપણે સરસ ખાંડી લેવાનું છે. 2 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરીને પાછું લસણને સરસ ખાંડી લેવાનું છે. ચટણી તૈયાર કરી લેવાની છે. અહીંયા આપણી લસણવાળી ચટણી તૈયાર થઈ ગઈ છે, તો ડીશમાં આપણે લઈ લઈશું. આમાં આપણે ધાણા જીરું ઉમેરી દઈશું. 1.5 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. સરસ આપણે મિક્સ કરી લેવાનું છે.
જે આપણો કાપો પાડેલો છે એની અંદર આપણે લસણવાળી ચટણીને ભરવાની છે વ્યવસ્થિત. આવી જ રીતે આપણે બધા બટેકાને જે આપણે કાપા પાડેલા એની અંદર આપણે આવી રીતે ભરી લેવાના છે. અહીંયા આપણે બધા બટેકાને ભરી લીધા છે અને હવે બટેકાના આપણે ભજીયા તૈયાર કરશું. તો તેલ આપણે જ્યારે બટેકા ભરતા હતા ત્યાં આપણે ગરમ થવા રાખી દીધું હતું. એમાં ચટણી થોડીક સેમ એ જ રીતે આપણે બટેકાના ભજીયાનો ઘાણો પણ તૈયાર થઈ ગયો છે અને કાઢી લઈશું. તો અહીંયા આપણે આખા બટેટાના લસણિયા બટેકાના ભજીયા આપણે તૈયાર. તો મસ્ત એવા આપણા ભજીયા તળાઈ ગયા છે, તો બહાર લઈ લેશું. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી આવા લસણિયા આખા બટેટાના ભજીયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.